હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
ને હારો છોકરો ખેતરમાં મોકલે તો ત્યારો છો નાહી ગયો. હારો રાધા રાધા કરતો તે પાગલ થઈ ગયો છે, ત્યારો છો નાહી ગયો. મારા એના વગર તો મારે તો ઘરનું બર બધું હુનું હટ થઈ ગયું છે. મારે તો છોકરાને બહુ ઉપાધિ કરી. મારા છોકરાને હું ગયા વગર ચાલે નહીં, ગોળો તું થઈ ગયો છે. રાધા રાધા કરીને મગજ ફરી ગયું લાગે. બધામાં લેખા દે છે, ભેગો થાય તો કોઈ આ ઘેર તો એના ઘરમાં તો મારા હુનું હટ થઈ ગયું. એના વગર તો કોઈ સહજ નહીં. આ જ્યો છે પોતાનું હું પૂછી લઉં પેલો કોઈ તમે રાગ રાગે બજારમાં ઉભરું, કોઈ ભેગું ભેગું થાય તો પૂછું બજારમાં. શું છે ભાઈ, સમજી ગયા?
હવે સોમભાઈ શાંતિ હાવ તો જ આવું.
કોઈ જવું નહીં, મારો છોકરો ખેતરમાં મોકલ્યો તો અને આ બહુ રાધા રાધા કઈ ગોળો થઈ ગયો છે.
નેનો નેનો કે મોટો જતો રે પેલો વિપુલ હતો રે.
ત્યાં નેનો નેનો છે ને ટેંગડો તો ગટ્ટીઓ છે રે. હવાડી પુલ ટેકરી છે બજારમાં પાડે તો તમે
ના, બજારમાં કોઈ જોવે નહીં મેં મને.
એ હારો છો ને આવી હું ગોલે કર્યો છું. હું
હમ કઈ ના નીકળ્યા તે.
હું સાંજનો લેકડ્યો છું લગભગ.
હા
હા, અઢી વાગ્યાનો ફળ ફળ કરું છું.
હા હા આપણે મારે આપવું, આપણે બજારમાં જવું છે કે થોડું અઠવાણ લાવવું, બરાબર?
હા, એક ના ઘડી આપણે આવીએ બે ફરી.
એ આપણે જતા આવીએ.
હા, એ જ તો છે, બજારમાં ખાતરી કરીએ, બરોબર.
એ કણા છે તો આડ આવડે બેઠો છે યાર, કોમાં લડાઈ બોલે નીકળે કે પછી?
ના ના, લાડી બોલ નહીં.
હા,
આ બૈરાના લોચા છે તે રાધા રાધા કરીને ગોડો થઈ ગયો છે.
એવું છે ને? એ તો કોઈ ભુવા કન જોડાવતો હોય યાર.
તાણ તે એ તો બધું જોડાઈએ, પણ આપણે ખેતરમાં જઈને કીધું ત્યાં કઈ છોકરો કે છોકરો તો ખેતરમાં ગયો છે, પણ હું ખેતરમાં આવ્યો તો આનું પતતું જ નહીં.
બરોબર. તો તમે ખેતરમાં જઈને આયા?
હા, ખેતરમાં જ આવ્યો ડાયરેક્ટ.
ખેતરમાં જઈને આયા તમે? હા,
ટેકરી મૂકીને બજારમાં જવા દે, કોઈ ભેગું તારે વાત કોઈ બાર બાર મળે તો.
બરોબર છે.
ત્યાં તમે તો નાકા મળે, પણ તમે તો કઈ વા દીખોણે નહીં.
હવે બજારમાં તો કોઈ જોવે નહીં, પણ હા, કોકને પૂછો, મળી જાય તો મળી તો હા, એ તો ચોક બેઠો હોય છે, બરાબર?
તો એ ખાતરી તો કરીએ. હા હા,
આમ ચાલક જેવો દેખાય ના.
બેઠ્યા છે ને ચાલાક ગયો, પણ આ રાધા રાધા કઈ ગોળો તૂર થઈ ગયો છે.
એવું છે ને?
તાન
એ કે તમારા ગામની રાધા છે કોઈ બહારની છે?
બૈડી તો બહાર નહીં છે, પણ રાધા નામ પાડી છે નહીં.
એવું છે ને?
ઓહો, એ રાધા રાધા કરીને ઘી ખાવા મળ્યો તો લેખડી ગયો છે.
બરોબર. એક રાધા
રાધા રાધા કરીને ઘી ખાય છે અમારી રાધા રાધા કરીને.
એમ નહીં, રાધા એ તમારે બહેરી છે કે પછી?
બૈડી તો એના છોકરાની બાયડી નામ રાધા જ છે.
હા, તો નામ તો સારું હોય યાર. એક વાત કહું ને, હા હરીમ નહીં ગયો?
એ નામ તો સારું છે. તને જો
હા, હરી બહાર
એ તો અમુક ખાય પર હારો બધા તો લે કરીએ.
એ હા, બરોબર. હલો, હા, સોમભાઈ નો છોકરો ને? એટલે સોમભાઈ,
બોલો,
તમે છોકરો તો નોકરી લાગ્યો હોય.
એ ફોન આવ્યો
હા, ફોન આ હાલત આ મૂકી દીધો મેં.
એવું તો અમને ના લેતા ને તમે.
પણ વાત ચાલુ હતી, વાત કરવાની બાકી હતી કે એ કે હું પાછો કે ફોન કરું એમ.
હા હા, એવું છે એમ. હા, છોકરાને નોકરી લાગે અમુક કહે પર
એ તો હવે તમને ખબર છે.
એ અમને તો આમાં અમે ખાતી તો કરવી પડશે કે
ઉભા રહો એક જ મિનિટ.
પછી ફોન લગાવજો.
લ્યો ફોન કરી આલો, વાત કરો.
હલો.
હા, અરે બેટા, કે નોકરી લાગે તો આ તો મગજ કોક ફરી ગયું તું જરૂર તો મગજ રાધા રાધા કઈ ગોડો થઈ ગયો તો.
પણ આ તો બેહી હતો ને તે એક ભાઈબંધ મળ્યો ને તે પાછો લઈ ગયો ઘેર એના, તે નવરાયો, ધોવરાયો, ખવડાયો, પીવડાયો. પછી મને રાત્રે જો નોકરી કરતો હતો ને એ પણ હે ને તે નોકરી લઈ ગયો મને કે લે જે થાય કરજે, તે નોકરી પછી જતો રહ્યો.
એવું છે એમ?
હા.
એ તું ઘેર નહીં આવવાનો?
આવવાનો હું.
શાને આવવાનો છું?
કાલે આવવાનો હું.
હા, એ જ તો કાલ આવી જઈ બરોબર.
અને ના હોય તો પછી અત્યારે જ નીકળી જવું તો વાંધો, હમણાં નીકળું હું.
હારું, લેખડી તો વેળા થઈ લેખડી દેજો.
કારણ કે તે છોકરો એમ કહેતો કે ભૂસે મરી જઈએ ને કે રાધામાં રાધામાં કે એના કરતી કે હેડ હું મારા ધંધા લગાડી દઉં, એટલે કે તું એ સેટ થઈ જજે, એટલે તારો કે કમ્પ્લીટ થઈ જાય.
પણ એની કઈ વાત સાચી છે પણ.
વાત તો સાચી છે, પણ આ તું લઈ ગયો તો પછી જતો રહ્યો.
હા, વાંધો નહીં, ઘેર આવી જતા વેળા થઈ બરોબર.
હા, તે વાંધો નહીં, હેડો.
હરિયાણાની તો રાધાને તો આપણે એ તો જઈને લઈ આવશું.
લઈ આવજો તો સારું.
એ જ તો તમારા મગજ સરખું રાખો એક વાર.
મગજતા તો આ પહેણાવતા હતો તમે પહેલા પડતા.
હવે તો થોડી કઈ રસ્તામાં પડી ફેણ આવે.
લોકોના છોકરા પણ નહીં જાય ને હું અઢો રખડું.
એ તો બધું તો એમ નોકરી બોકરી કરો, પૈસા પૈસા ભેગા કરો, કમો, હેડો લઈ દઈએ હેડો.
તેમાં કમાઈને જ આવું છું.
હા હેડો.
તાત્કાલિક લઈ આવજો.
અરે તાત્કાલિક લઈ લઈએ એવું છે ને ત્યાં.
તાત્કાલિક લઈ આવજો, નક્કી તે પણ ના આવી જાય બીજાને લઈ.
સારું, જલ્દી વ્યાજ લેખવાનો હો ઘેર. સારું, બધા જો.
હા રે.
આજ આબાન કહેતો હતો કે હું આવું છું.
આપવાના વળી તમારા છોકરા?
ઓ આજ નતો ફોનમાં કહેતો કે હું આવું છું પપ્પા.
એવું છે ને?
ઓહો, તે જઈએ તો ખરા બધામાં એટલે ખરીએ.
હા, લેતા આવો કે તારા ગોડા જેવો છોકરો છે ને તાને હવે.
અરે હા, ઘોડા જેવું પણ એને જબરી બુદ્ધિ દોડાઈ તાણે.
હું છે
હા, કે નોકરી તો થોડી નવાઈ લાગે છે.
નોકરી કરવા દે કે જોતે કરીને એનું પેટ પોષણ થાય તો પછી સારું કહીએ.
સારું કે સુધરો તો એક ને એક સાથે.
તાન હા, બીજું તો શું કહીએ કયો તાન.
એ જ તો.
અલે આ કોણ હાડે?
આ છોકરો તો આ છોકરો ઓહો, ગાડી લાવી રહ્યો છે. અરે તાર તાર બાપાને નહીં ઓળખતો તું?
તો સોમભાઈ તારો છોકરો હે યાર. હા હા
તમે ઓળખો કે નહીં ઓળખતા?
હું તો ઓળખતો નહીં. આ કે આ તો ઘોડા જેવો છે ને કે આ મારો જેવો કીધું આ
હા.
એવું તાણ તમે પહેણાવતા નતા એટલે નોકરી તો કરવી પડે ને.
ગાડી લઈને આવી ગયો છે. કારણ
અરે છોકરા,
હા, ગાડી હારી આપણી જ છે.
આ તો લાડી, આ તો લાડી લઈને આવી લ્યો.
ના હોય.
તાણ જોઈ લે, આજુબાજુ જોવું હોય તો આપણી જ છે, નવી લાયક.
હા, આ સોમભાઈ, તમે કહેતા કે મારો છોકરો ગોડો હે.
અરે ગાડી લઈને આવ્યા ના ઠેલામાં તો રૂપિયા કમાઈને લાવ્યો કીધો.
એમ નહીં, તમે નહીં કહેતા કે મારો છોકરો ગોડા? ગાડી તો જુઓ ખાલી ગાડી.
એ જ તો. હા, પણ પછી તો ગોડો તમે ગોડો પણ એમ ફર ફર કરતો હતો.
પહેણાવા નહીં એટલે તને શું કરે? આપણી જ છે, આપણી જ છે, જોઈ લેજે.
કેટલા ભાઈ?
આ એ તો બે કરોડ રૂપિયા લીધા ગાડીના.
એવું છે એમ?
તમે પહેણાવા નહીં, તમે રૂપિયો આલતા નતા એટલે હું મારી રીતના તો કરું ને.
કે આ તો બરોબર લાડી લાવીએ.
હપ્તા તો ભરાઈ જાય, ડાયરેક્ટ રોકડા જ આલી દીધા છે, ડાયરેક્ટ રોકડા જ.
એવું છે? હા હા, તો આજે ભગવાને ને તાને આ નોકરી જ્યાં કરતા રહી ગયો, આ ખેતરમાં ખરો મોકલે તો ડાયરેક્ટ લેખડી ગયો મોણો કેવું કહેવાય?
હા, ગાડી હોય, આવો શેઠિયા જેવો છોકરો હોય, કિસ્મત ઉઘડી જવાના યાર.
એ જ તો સારું
હમ
હા, બૈરું બૈરું લઈ આવજો ને કે પછી નાહી જઈએ પછી લઈને.
કહેવાય.
એ બધું ગાડી પેલા ને એ કીધું
અરે. આ ગાડી લાવે પાસે તું તો બધું બધું તો એક વાર ઘેર જ ને.
ઘેર તો જે બહેરો પેલા ચોખવટ કરો તો આવું, નકર ભાઈ જે ભાઈ
હા ના ના હાર ભાઈ તો લઈ આવજે.
ના ના હેડો લઈ લો અને અને કોક સારું બારું વાંધો યાર.
હેડો. હા, એ તો બધું ખવડાવી લેવાનું.
તાણા
જવું તો પડશે ને હોટલમાં ખાવા.
હોટલમાં પૈસા પૈસા લાયા તો ને ખાવા ગયા છો?
પૈસા તો લાવ્યા તો છે ને યાર, સબ નહીં લાવે.
પૈસા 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 શું કરો યાર, આખો દાડો
આ તો પૈસા ના આપણે જમે તો આપણે ડાયરેક્ટ ગોલે કરતા આપણા પાસે ના પૈસા હોય.
પૈસા પૈસા શું કરો? લ્યો આખો પૈસાનો, લ્યો લ્યો વાપરો, લ્યો વાપરો,
એટલે આ તો આ તો ગોડો ગોડો કે પૈસા તો,
આ છોકરો ગોડો,
લ્યો
હા આ પૈસા તો લોટ લાવ્યો તો પૈસા તો
આ ગોડો. હા લાવજો, હું ઘણું કેટલા છે?
લ્યો, આખો ઠેલો ભરેલો છે.
પણ પૈસા કોને લૂંટી તો નહીં આવ્યો.
હા ના, નોકરી જ લઈ આવ્યો.
હા હા હા
હા, હજી પેલા હરખા કમાઈ રહ્યા હોય તો રાધા ના
હા
ચાલીસ હજાર રૂપિયા,
લઈ દઈએ આપણે.
હા
ચાલીસ હજાર રૂપિયા છે બધા થઈને
તાણ
ગણ્યા
પૂરે પૂરા ચાલીસ હજાર છે, લ્યો.
તાણ. હાલ દો, હોણા લેજે એટલે
ગોળ મળી
અને વાત કરો, તમારો પગાર કેટલો હતો?
પગાર તો પચાસ હજાર,
લ્યો
પચાસ હજાર હતો એમ,
દસ હજાર રૂપિયા તો એરપોર્ટ થી આવતા હતા, દસ હજાર તો એકન વપરાઈ ગયા.
બરોબર.
હા, અને ચાલી વધ્યા પાછા.
એવું છે.
હા લ્યો, તમને આલ્યો કે ના આલ્યો? આ તમે કહેતા હતા કે છોકરો ગોડો છે, આ પૈસા કના હાથમાં આવ્યા? તમારા હાથમાં આવ્યા કે ના આવ્યા? હા
અરે પણ ગોળો તો ખેતરમાં નાખી જઈને બુદ્ધિ તો ખબર પડે તો કોઈ.
પણ વાત સાચી છે, પણ શેતાબી નાહી ગયો, એના ટેન્શનમાં નાહી ગયો, એટલે એનો મગજ કેવું છે કે આવા મારા ભાઈ રહું નહીં, મારા ધંધા નાહી જવું છે. આ ગાડી તો જો ખાલી ગાડી, હમ
એ ગાડી ગાડી આવી લાવ્યો તો
ગાડી બે
આ પૈસા જુઓ,
તાણ કે ભાઈ આમ
આ કોઈ ના કે અરે ગામડાનો છોકરો, હા
સાચી વાત.
અમારે એક કામ કરો,
સિટીનો છોકરો લાગે,
બોલો
બૈરું લાવવાનું કરો.
બહેનો બાજુ
હા, ગાડી વાડી કોઈ લઈ તો નહીં જાય?
અરે ગાડી કોઈ લેતા બીજી ગાડી નહીં પડી ત્યાં બાજુમાં,
કોઈ ના લઈ જાય.
એરપોર્ટ થી આવ્યો ને એવી પહેલી જ છોરાઈ ના પછી હોય ઘેર આવ્યો.
એવું છે એમ.
તો તો ગાડી બાડીને આપણે વધારીએ તાણી, હવે ગાડીને લઈએ,
તાન એ મુહૂર્ત તો કરવું જ પડશે ને તાન.
હા, એ તો મુજબ આપણે પેલા હોટલમાં જમવા તો હેડો.
મુહૂર્ત કરીએ
હેરો તો હું આવું તને ઓટો મારી આવું, હું એક જગ્યાએ જઈને આવું,
તો ખાન
શકન જવું
એક જગ્યાએ જઈને આવું હો.
પછી આડો આવડો જાતો નહીં, કોઈના વાદી ચડતો નહીં.
ના ના, કોઈ નહીં.
ઓહો પાછા
બજારમાં મજા આવી ને ફરવાની.
મજા જ તો કાંઈ સિટીમાં તો શી આમ આમ એસટી બેઠી ગઈ દેખાય છે ડેપો તો શું થતા.
આ માણસ તો ડેપો ને યાર. હા
અરે તમે નહીં નવા આવ્યા એમ કરો છો?
તાણે
અરે હર કોઈને ફર્યા જ નહીં લાગતા.
ના ફર્યા હોય તો આવું ના જોવા મળે.
હું યાર તમે ખેતર ખેતર આખી ડોમ જ કુટું કરે છો.
તો બજારમાં ફરે ના એસટી જોઈને એને કીધું આપણે ડેપો તમે મને લાયા નહીં.
એ તાન તાન ચોકર લાવ્યો હું ને કે આપણે નાસ્તો કરવા જવું છે આપણે હોટલમાં જ્યાં ડેપોમાં લાયા.
બરોબર.
તમે નહીં ના આવ્યા હોય એવું લાગો છો.
નવા તો નહીં આયા, પણ આ તમારા હંગાત આ બસો નવી નવી જોઈ ને એટલે
પણ અમદાવાદમાં ફરો તો તો તમને માહિતી મળે.
વાત સાચી ગઈ.
લેજો મારા છોકરાને ફોન ફોન કરો ને. આવો તો
હલો હલો, હા કીધું ચોકણ છે?
હાલો ભાઈ, બોલો ને, જોઈ છે.
હા તો પપ્પાના હાલો વાત કર.
હા.
હલો.
હા બોલો.
ભાઈ બન્યો છે જે હાથમાં ગયા પાછા તારે?
હાલના હાલ ફોન પૂછી નાખ્યો.
અરે ઠોકી નાખ, અમે બજારમાં તારી વાત જોઈ રહ્યા હતા.
તો આવતો તો વારે નહીં થઈ.
અરે વાત નહીં ભાઈ બને, એ લુખો ભાઈ બનાવવા ગાડી ઉપાડવાનું આમાં કોમ હતું તારું.
શું કામ હતું તમારા? શું કામ હતું પણ?
હા, મેં ઉઠાણમાં જમવા બે હતા, કીધું ફોન કરું તે.
એ પૈસા તો આલે, પછી શું ચિંતા છે?
તારે નહીં જમવાનું?
હું તો જમી લઉં ભાઈ બનંગાર.
હા, વાંધો નહીં, પણ ભાઈ બને પાછા હર ખરા ગયો પાછા, નક બધા અમુક તો લુખા વધારે હોય છે.
તો લુખા તો હોય પણ એ તો આપણે આપણા રીતના હું રહ્યો તો
કારણ ઓહો, નક પાછા મચ્છર કણીને મગજ હરખું ને પાછું હતું એવું ના થઈ જાય પાછું.
શું વાંધો ફરી જાય તો એ જલ્દી લઈ આલો તો ન ફરે,
એવું ચાલતું હે. બહેરું બધું એ તો લઈ આલશું.
પણ લઈ આલો તો જલ્દી ના ફરે, નકર ના લઈ આલો તો પછી ફરી જાય.
અને વ્યાસજી આવો ઘેર, બરોબર?
આ આવડો મોટો છોકરો છે, વાઢો મિલતો તો શરમે થોડી ઘણી આવતી નહીં.
એ તો અમે જે સહી સહી હેડો ને, એ તો અમને લાવીએ. અમે રૂપિયા કમાવા આપે જ્યાં તો એમ તો ગમે તે પૈસા રૂપિયા તો અમે આવ્યા તો વાંધો નહીં.
હવે લોકોના હવે લોકોના છોકરા બબે છોકરાના બાપ થઈ ગયા.
બેટા આવી જાય વ્યાસજી, અને તું પાર્ટી જો તો પીતો પીતો ના પાછો.
અરે ના પીવું,
ઓ પાર્ટી તો મને પીવા વાળા વધારે શોખીન હોય છે બધા.
ના ના નહીં પીવું હો.
ઓ અમે તાર ભાઈ સુધરી છે અને લોકો વાદે આપણને ના લાવવાનું બેટા, આવું કીધું.
હા હા વાંધો નહીં, હેડો.
હા, એ જ તો.
હા હેડો.
હા, વ્યાસજી ના આવતા હો.
એ હા, હા.
હા, એ જ તો. એ હાર હો ને, હારું તાને આવો તો
અરે તમે જવું તાણ, હું ઘેર તાણ તાણ
ઘેર જવું એમ ઘેર હતા એક દાડો આપણે એમ મારે ઘેર જ આપવું છે.
હા, તમારો છોકરો આવ્યો એને ખવડાવજો ને, કોઈ બોલતા બોલતા નહીં કે ગોડો છે ગોડો છે.
હા હા. ના ના, તો લ્યા ના, આમ તો સુધરી ગયો લાગે છે યાર.
એ સુધરી ગયો એટલે તો આવજો તને લેતા.
એ જ તો. એ હારો હો.
હારો હો.
હા.
તો થોડા દિવસથી અમારા વિડીયો બંધ હતા, કારણ કે થોડું કામ આવી ગયું હતું એટલે, કારણ કે વિડીયો અમે ચાલુ કરવાના છીએ અને ચાલુ એ કરી દઈશું, બરોબર? પણ જોવાનું ભૂલતા નહીં અને વિડીયોનો સપોર્ટ કરજો ચેનલને. અને આ વિડીયો અમે રોજ કાયમ ચાલુ જ રહેશે, બરોબર? એટલે ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.